હારીસ શહેર ખાતે સત્તર ચાણસમાં વિધાનસભાનું ભાજપનું સહકારી સંમેલન યોજાયું આજ રોજ હારીસ ખાતે આયોજિત પાટણ લોકસભા મત વિસ્તારમાં સમાવેશ ચાણસમાં હારીશ શંખેશ્વર સમી તાલુકા સહકારી સંમેલન યોજાયું હતું આગામી લોકસભામાં ચૂંટણીના પાટણના ઉમેદવાર શ્રી ભરતસિંહજી ડાબીને જંગી મતોથી જીતાડવા અને ચૂંટણીમાં ફરી એકવાર કેસરીઓ લહેરાવવા માટે સૌને આહવાન થયું આ પ્રસંગે સાથે મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેન્કના ચેરમેન શ્રી વિનોદભાઈ પટેલ મહેસાણા દૂધસાગર ડેરીના ચેરમેન શ્રી અશોકભાઈ ચૌધરી પાટણ જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દશરથજી ઠાકોર પૂર્વ મંત્રી શ્રી દિલીપજી ઠાકોર એપીએમસી પાટણના ચેરમેન ભારતીય જનતા પાર્ટીના કિસાન મોરચાના ઉપાધ્યક્ષ શ્રી પ્રકાશભાઈ પટેલ રાજમોતી ચાણસમાં વિધાનસભાના સંયોજક શ્રી મુકેશભાઈ પટેલ દાડી ઓબીસી મોરચાના વિનયસિંહ ઝાલા તાલુકા પ્રમુખ હારીશ શ્રી રાજુભાઈ દેસાઈ મહામંત્રી જયેન્દ્રસિંહ વાઘેલા વિસ્તારક શ્રી હાર્દિકભાઈ પરમાર તથા નિયામક મંડળના સાથી સભ્ય શ્રી અમૃતભાઈ દેસાઈને શ્રી સક્તાભાઈ ભરવાડ સહિત સહકારી ક્ષેત્રના અગ્રણીઓ તેમજ મોટી સંખ્યામાં દૂધ ઉત્પાદક મંડળી સહકારી સેવા મંડળીના કારોબારી સભ્યો પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા